Hi guys, welcome or welcome back to my channel. તો ઘણા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો આપે અને અત્યારે હું આવી છું ઉપર કપડાં સુકાવવા માટે અને આપણી સમાજ અહીંયાથી દેખાય આપને આપણા ઘરેથી. તો ઘણું બધું કામ થઈ ગયું, નીચે બારીને એ બી લગાવાઈ ગયું હે અને કલર બી સ્ટાર્ટ થઈ ગયો હે, ઘણું બધું થઈ ગયું હે. જો કે અહીંયાથી થોડુંક થોડુંક દેખાય, એવડું નથી દેખાતું, બટ તો બી દેખાય રહ્યું, કેમ કે હવે થોડાક દિવસો જ બાકી રહ્યા ખાલી, એટલા માટે. તો હું તમને બતાવું, ચલો. તો ત્યાં કને બારીને એ બી લગાવાઈ ગયું હે, વિન્ડોઝ બધી આવી ગઈ ત્યાં કને અને ઉપર બાકી હે. હા, ઉપર બાકી હે અને કલર બી સ્ટાર્ટ થઈ ગયો હે. જો કે આપને અહીંયાથી આટલી જ દેખાય આપણા ઘરેથી. તો કપડાને સુકાવી લઈએ આપે અને કોઈ જ નથી, સન્નાટો પડ્યો એ બધે. <laughs> તો કામ કરીએ આપે, ચલો. અને આ ઘર બી કમ્પ્લીટ થઈ ગયું. આ તો થઈ ગયું હતું, ઓલું થતું હતું ને એ બી થઈ ગયું. વાહ! તો પ્રોગ્રામના કારણે બધા જલ્દી જલ્દી ઘર એને કમ્પ્લીટ કરેલા કે પ્રોગ્રામ થાય તો કદાચ આપને એ લોકો બધા બારે હોય તો એ કે આવું હોય કરીને તો પોતાના ઘરે આપે રહી શકીએ, એના સારું કરીને હમણાં બધા ઘર બનાવ્યા આ લોકોએ. તો એ શાયદ બધા આવશે એટલા માટે તો જલ્દી જલ્દી એ લોકોએ કમ્પ્લીટ કર્યો. નકર તો વાર હતી, બટ ઘણું જ જલ્દી કરાવી રાખ્યું બધાએ. જેમ આપણી સમાજ બી જલ્દી જલ્દી થઈ રહી, કેમ કે થોડાક દિવસો જ બાકી રહ્યા એટલા માટે. તો ગાઈસ, કપડાં સૂકવી લીધા છે આપે અને આ પછી જાઉં છું નીચે. ચલો. તો ગાઈસીસ, અમારા ઘરે કનખજૂરિયો આવ્યો છે, તો સન્નાબેન એને મારે.
મરેલો હોય, મરેલો તો ક્યાંક હશે તો એનું મરેલો હોય ને.
એ માં, ક્યાંથી આવ્યો? ઓ નીકાળે છે હવે. અહીંયા હતો, અહીંયા કને. તો ગાઈસ, <laughs> રિયાને આપે ઘણા દિવસ પછી વ્લોગમાં લઈ જાલી લીધી. એને ભાગી જાય, હું વ્લોગ ચાલુ કરું ને એટલે સીધી રવાની થઈ જાય એ, એટલે આજે પકડી લીધી. આજે એને છુટ્ટી હે. શું કામ છુટ્ટી હે તમને?
ઈ ખબર થોડી હોય આપણે.
ખબર થોડી હોય નહીં. આજ શું છે? મહાવીર જયંતિ હે.
હે?
મહાવીર જયંતિ હે.
એનામાં થાય શું મને નથી ખબર.
હવે શિવની એક્ઝામ ખતમ થવા આવી. કેટલા પેપર હે શિવ? ભાગી ગઈ. જરાક વાર મૂકી દઈ ને એટલે સીધી ભાગી જ જાય છે. તો શ્રેયાબેનની હેરસ્ટાઈલ થાય છે અત્યારે અને એ બનાવે છે સાગર ચોટી.
માની
તેલવાળા વાળમાં સાગર ચોટલો, વાહ! એને કહેવાય ફેશનના શોખીન. તો એની હેરસ્ટાઈલ ખતમ થયા બાદ આપણી હેરસ્ટાઈલ શરૂ થઈ ગઈ છે. એક વાળને ખેંચે છે નીચેથી અને એક હેરસ્ટાઈલ કરે છે.
હાલ પહેરાવીને.
હવે ના કોને કેવી એ જ ખબર નથી, કેમ કે બે માને એવા નથી. શું કરે છે એ જ ખબર નથી. હટ, બે એકબીજાને એમ કે હટ હટ હટ. ચલો જમવાનું બનાવવા. તમે અહીંયા રમો. બાય. તો ગાઈસ, આપણે જઈએ છીએ અત્યારે નખત્રાણા. થોડું કામ છે આપને બજારમાં, એટલા માટે તો ચૂની લઈને, because કે તડકો બહુ જ છે એટલા માટે તો જઈએ. ઓમ પવન બી આવેરો પણ તડકો બી હે, એટલે ઘણું જ તડકો ઘણો લાગે, પણ ઓમ ગરમી નથી, પવન હે એટલા માટે. તો બસ જઈએ આપે. વાળો હે, નાયલોન વાળો એ નથી કે? તો રેવા દો, આ આટલું જ કરી દો. તો ગાઈસ, અહીંયા થઈ ગયો છે અંધારું. તો સંજના એમ કે રેકડી ખણીને હાલી, because કે છકડા નથી કે રિક્ષા નથી. તો હવે અમને એની રાહ જોવી પડશે. આમે લેટ થઈ ગયું હે અને હજુ લેટ થઈ જશે. તો સંજનાનો એવો આઈડિયા છે કે રેકડી લઈને આપે હાલે હાલી. સંજના એમ કે તું ધક્કા દેજે, હું ઉપર બેસીશ. હું ઉપર બેસીશ ને એ ધક્કા દેશે. હવે અમારા જોડે બીજા પણ છે, આ સામે આવી રહી. જોઈએ હવે રિક્ષા મળે કે નહીં.
તો ફાઇનલી આપને રિક્ષો મળી ગયો ઘણી વાર રાહ જોઈને. તો બસ હવે આપે જઈ ઘરે અને બહુ અંધારું પણ થઈ ગયું છે.
તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.